આજની રાત્રિ ભયંકર ઘેરાશે ઘોર અંધકાર વાળા કાળા ડિબાંગ વાદળો ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળશે. નવીથી લઈને અતિ ખુખાર અને ભયંકર નવી નવી સિસ્ટમો દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાઈ વાદળોના ઝુંડ ભારત દેશ તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં અનેક પ્રકારની નવીથી લઈને ખતરનાક લો પ્રેશર સિસ્ટમનું દબાણ, સાથે સાથે હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર અત્યારે બંગાળની ખાડીથી અરબ સાગરના તટીય વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં નવા નવા ખુખાર વાવાઝોડા બનીને હાલ અત્યારે ભારત દેશ તરફ દરિયામાંથી ગતિઓ કરીને આગળ વધતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે દરિયાની અંદર મજબૂત વાવાઝોડાનો અત્યારે ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે. લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જાણી શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવાનું દબાણ અત્યારે ખૂબ જ અસર દર્શાવતું હોય તેમ આ વિસ્તારોમાં સિસ્ટમની હલચલ અને નવા નવા વાવાઝોડાનું પરિભ્રમણ અત્યારે દરિયાની અંદર ભારે તોફાન સર્જી રહેલું જોવા મળી રહ્યું છે અને જેની સીધી અસર ભારતના ઉત્તરીય ભારતના વિસ્તારોથી દક્ષિણીય ભારત, પૂર્વ ભારતના વિસ્તારથી પશ્ચિમીય ભારતના ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અંધકારની સાથે આજની રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ વાદળોના કાળા ડિબાંગ ઝુંડ પણ ઘેરાતા જોવા મળવાના છે, જેની અસર ગુજરાત ઉપર આજની રાત્રિથી વધતી જોવા મળી શકે છે. ગુજરાતમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારથી મધ્ય ભારતથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારો સુધી વાદળોનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને મજબૂત પટ્ટાને લઈને હાલ ગુજરાત ઉપર આવનાર ત્રણથી પાંચ દિવસમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ભર શિયાળા દરમિયાન ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને કચ્છના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોનું ઝુંડ અત્યારે ભારે અસર પહોંચાડતું હોય તેમ ગુજરાતની અંદર ત્રણથી પાંચ દિવસમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. આમ વાદળોના તીવ્ર હલચલની સાથે વધી રહેલા દબાણને લઈને ગુજરાતની અંદર ત્રણથી પાંચ દિવસમાં કંઈક નવા જૂની થવાને લઈને આજની રાત્રિથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે ગુજરાતની સાથે સાથે ઇન્દોર, કોરબાના વિસ્તારથી ધાનવડ, ભુવનેશ્વરના વિસ્તારથી નાગપુર, જલાનાના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારો અને શ્રીલંકાના તટીય વિસ્તારોની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે. હવાનું હળવું દબાણ અત્યારે બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના દરિયાની અંદર હલચલ વધારતું હોવાને લઈને અત્યારે મુંબઈના વિસ્તારથી લઈને બેલગાવના વિસ્તારોની વચ્ચે એક નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં હિમાલયના તળેટીવાળા વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારથી ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારો ઉપર પણ લો પ્રેશરનું સંક્રમણ સતત વધતું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને ઈરાન, અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાઈને હાલ ગુજરાત ઉપર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર ભર શિયાળા દરમિયાન આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ગુજરાત ઉપર રીતસરનું જોર વધતું જોવા મળવાનું છે અને આજની રાત્રિથી ગુજરાતમાં વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે, જેને લઈને ઠેર ઠેર જિલ્લાઓમાં ભયંકર ઠંડીનો પારો ગુજરાતની અંદર ગગડીને અસર દર્શાવતો હોય તેમ ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ દર્શાવતો જોવા મળી રહ્યો છે. કારણ કે ગુજરાતમાં એક તરફ ભયંકર ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ભયંકર ઠંડી અને બપોર દરમિયાન ગુજરાતમાં ઉકળતી કડકડતી ગરમી પડતી હોય તેવો માહોલ અત્યારે બનતો જોવા મળી રહ્યો છે. આમ ડબલ ઋતુના કારણે ગુજરાતમાં વાતાવરણની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ ગુજરાત તરફ ફંડોવાતું હોવાને લઈને સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાઈ વિસ્તારોની અંદર વધી રહેલી નવી નવી સિસ્ટમોની હલચલોને લઈને પણ દરિયાની અંદરથી સિસ્ટમો હવે ભારત દેશ તરફ પોતાની દિશાઓ બદલીને આગળ વધતી હોવાને લઈને ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ આજની રાત્રિથી લઈને આવનાર બોતેર કલાકની અંદર ભારતના અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ સાથે ભર શિયાળા દરમિયાન સિસ્ટમની ઘાતની અસરો ભારતના વિવિધ વિસ્તારોમાં જોવા મળી શકે છે અને સિસ્ટમની ઘાતને લઈને ગુજરાત ઉપર અત્યારે મજબૂત શિયર ઝોન બનતો જોવા મળી રહ્યો છે અને શિયર ઝોન સક્રિય થવાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ પણ આજથી લઈને આવનારી અડતાલીસ કલાકમાં ગુજરાત ઉપર મંડરાતું જોવા મળવાનું છે. આમ ઘોર અંધકારવાળા વાદળોનો મજબૂત પટ્ટો ગુજરાતની અંદર ધીમી ગતિએ અસર દર્શાવતો જોવા મળવાનો છે, જેને લઈને વાતાવરણની અંદર અવારનવાર પલટાવો આવતા જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર પવનની તીવ્રતાની જો માહિતી મેળવવામાં આવે તો સામાન્ય પવન કરતા ગુજરાતમાં પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિ હવેથી ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી રહી છે. વાદળોના તીવ્ર ઝુંડને ઘેરાવાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ હલચલ વધવાની સાથે ઠંડીનો પારો ગગડીને ભારે જોર દર્શાવતો હોય તેમ આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વીસ ડિગ્રી ઓગણીસ ડિગ્રીથી આજુબાજુ એટલે કે વીસ ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે. અને અરબ સાગરના વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનો ઓમાન અને મોસ્કોટના વિસ્તારોમાંથી સિસ્ટમ બદલતી હોવાને લઈને સિસ્ટમની દિશા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે જોર દર્શાવતી હોય, જેને લઈને બોટાદના જિલ્લાથી લઈને જસદણ, અમરેલી, ભાવનગર, અલંગ, ગોંડલના વિસ્તારથી રાજકોટ, ચોટીલાના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે ઠંડી અને ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. તે જ રીતે મહુવાનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, ઉનાના વિસ્તારથી વેરાવળ, જૂનાગઢના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. પોરબંદરના જિલ્લાથી ભાણવડના વિસ્તારની અંદર, સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના ઠેર ઠેર વિસ્તારો ઉપર હવાનું દબાણ અસર દર્શાવતું હોય તેમ પવનની તીવ્રતા અત્યારે ગુજરાત ઉપર મજબૂત બનીને ભારે જોર દર્શાવતી હોય તેમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અસરો વધારી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજની રાત્રિથી લઈને આવનાર બોતેર કલાકની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદનું આગાહી અને પૂર્વાનુમાન સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમનું ઝુંડ અસર દર્શાવતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમ જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને સિસ્ટમના જોરને લઈને અત્યારે ઠંડીના પારાની અંદર પણ વધારો થતો હોય તેમ સત્તર ડિગ્રીથી અહેમદાબાદના જિલ્લાની અંદર એકવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અત્યારે અહેમદાબાદની અંદર ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, કપડવંજના વિસ્તારથી ધોળકા, છોટા ઉદયપુરના વિસ્તારોથી લઈને બોડેલીના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે સાથે તોફાની પવનોની તીવ્રતા અને ભર શિયાળા દરમિયાન માવઠાનું મોટું સંકટ મધ્ય ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળવાનું છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોને દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસર અને સિસ્ટમના ભારે જોરને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં વલસાડના જિલ્લાથી આહવાનો વિસ્તાર, વ્યારાના પંથકથી સુરતના જિલ્લાની અંદર, સાથે સાથે ભરૂચના જિલ્લાથી લઈને નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સાત જિલ્લાઓ જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં આજની રાત્રિથી તોફાની પવનોની તીવ્રતા સાથે ઘોર અંધકાર સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે.
તે જ રીતે કચ્છની અંદર પણ સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે. કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ લખપત, નળિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર અને ખાવડની અંદર પણ હળવા અને ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતાની અંદર ફેરબદલી જોવા મળી રહી છે, જેને લઈને થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગરના જિલ્લાની અંદર, આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર આજની રાત્રિથી આવનાર ત્રણથી પાંચ દિવસમાં મોટા પલટાવ સાથેને વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે.